આણંદ મહાનગરપાલિકાના કમિશનર આણંદ મહાનગરપાલિકાના કમિશનર શિમલિતના આ- આદેશ અન્વયે મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે ખાસ ઝુંબેશ સ્વરૂપે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ તપાસણી દરમિયાન આણંદ કલેક્ટર કચેરી અને જૂના જિલ્લા સેવા સદનની વચ્ચે આવેલ હોટલ સિટી પોઈન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે. મહાનગરપાલિકાના Medical Officer of Health Sanitary ઇન્સ્પેક્ટરની team દ્વારા આ હોટલ સિટી પોઈન્ટ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં સાફ સફાઈ યોગ્ય ન હતી. ઉપરાંત આ રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાનો અભાવ જણાયો હતો તથા એક્સપાયરી ખાદ્ય વસ્તુઓ મળી આવેલ હોય. આ ઉપરાંત રસોડામાં જીવજંતુઓ ફરવા જોવા મળેલ છે અને કિચન ખાતે જ ગટર ખુલ્લી જોવા મળેલ છે. આ ઉપરાંત રેસ્ટોરન્ટમાં તપાસ કરતા તેમની રેસ્ટોરન્ટમાંથી પાણીના નિકાલ અર્થે સ્ક્રીન ચેમ્બર બનાવવામાં આવી ન હોવાને કારણે ગંદુ પાણી ગળ્યા વગર ગટરમાં જતું હતું, જે નાગરિકોના આરોગ્ય માટે જોખમીરૂપ હોય. તાત્કાલિક અસરથી આ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે.